Hello my dear student, કેમ છો બધા મજામાં? બેટા, ચેપ્ટર નંબર 3, સ્ટાન્ડર્ડ 12 જે છે, આજના લેક્ચરની અંદર જે લાસ્ટ ટોપિક જે તમને એનસીઈઆરટીમાં આપેલું છે બેટા, ઇનફર્ટિલિટી, અફળદ્રુપતા અથવા તો વંધ્યતા કહેવામાં આવે છે, એના વિશે આજના લેક્ચરની અંદર જે છે એ આપણે ટોપિક જે છે એ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. અને જે લોકો અત્યારે હાલ જે છે એ નવા વિડીયો જોઈ રહ્યા છે બેટા, એને હજી રિક્વેસ્ટ કરું છું બેટા, આની પહેલાંના બધા જ વિડીયો જે છે એ અપલોડ થઈ ગયેલા છે. ચેપ્ટર નંબર 1, 2 અને આજનો જે લેક્ચર જે છે ચેપ્ટર નંબર 3, જેનો લાસ્ટ ટોપિક જે છે એ કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે. એટલે ઓલમોસ્ટ તમે સમજો કે તમારા ત્રણ ચેપ્ટર જે છે જે ઓલરેડી જે છે એ આપણે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ, રાઈટ? તો તમે જોઈ શકો છો કે તમને ટોપિક જે તમને આપેલું છે જેને અફળદ્રુપતા, વંધ્યતા અથવા તો શું કહેવામાં આવે છે બેટા? ઇનફર્ટિલિટી જે છે એ કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે? ઇનફર્ટિલિટી. તો જોવું છે બેટા, ઇનફર્ટિલિટીની અંદર સિમ્પલ વસ્તુ છે બેટા કે એવા કોઈ કપલ કે જે બાળક પેદા કરવા માટે અસમર્થ હોય અથવા તો અસુરક્ષિત જાતીય સહવાસ છતાં, બરાબર, કે જે પોતે બાળક પેદા કરવા માટે અસમર્થ હોય, તો એવા પ્રકારની જે કન્ડિશન જે છે જેને અફળદ્રુપતા અથવા તો વંધ્યતા કહેવામાં આવે છે. નેક્સ્ટ જોવો છે બેટા કે ભારત સહિત પૂરી દુનિયામાં મોટી સંખ્યામાં દંપતીઓ કેવા જોવા મળે છે આપણને? અફળદ્રુપ જે છે એ જોવા મળે છે. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા, કારણો કયા કયા હોઈ શકે બેટા? તો એક તો શારીરિક હોઈ શકે, કોઈ જન્મજાત જે છે એ રોગો હોઈ શકે, ત્યારબાદ કોઈ ફોર એક્ઝામ્પલ કોઈ દવા જે છે એની ઇફેક્ટ થઈ હોય, પ્રતિરક્ષા સંબંધિત એટલે કે જે ઇમ્યુનિટી પાવર જે છે એના વિશે વાત થાય છે, અને ઘણા બધા રીઝન જે છે બેટા એ સાયકોલોજીકલ એટલે કે મનોવૈજ્ઞાનિક વગેરે કારણો તેના માટે જવાબદાર છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો બેટા. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા, તો ભારતમાં સામાન્ય રીતે દંપતીને બાળક ન થવાનો દોષ હંમેશા સ્ત્રીઓને જે છે એ આપવામાં આવે છે, પરંતુ આ સમસ્યા ખાસ યાદ રાખજો બેટા, પુરુષ સાથીમાં પણ હોઈ શકે છે, પણ હંમેશા બ્લેમ ફિમેલને કરવામાં આવે છે, જે આપણને ખ્યાલ છે, after we are living in society. ચલો આગળ ડિસ્કસ કરીએ છીએ બેટા. નેક્સ્ટ તમે જોઈ શકો છો કે ભાઈ નિવારણ શું છે? તો બેટા એના માટે જે છે એ સ્વાસ્થ્ય સંભાળ કેન્દ્ર, વંધ્યત્વ નિવારણ જે છે એ કેન્દ્ર જોવા મળે છે, ચિકિત્સા વગેરે. હવે કેટલીક આવી જે છે એ અનિયમિતતા સાચી સારવાર કરી દંપતીઓને બાળક પ્રાપ્ત કરાવે છે, બરાબર? એ આગળ હમણાં આપણે ટેકનિક જોઈશું કે કઈ કઈ ટેકનિક છે કે જેની અંદર પહેલા ખામીઓ જે છે, જે કોઈ ખામીઓ જે છે એને પહેલા શોધશે, એ ખામીનું નિવારણ શું થઈ શકશે અને નિવારણ કર્યા પછી જે છે એ જે તે કપલ જે છે એની અંદર પોસિબિલિટી કેટલી છે પ્રેગ્નન્સી કન્સીવ કરવા માટેની, આ બધા જ પ્રકારની જે છે એ સારવાર જે છે એ કરવામાં આવે છે.
ત્યાં કેટલીક વિશેષ પદ્ધતિઓ જેવી કે, ખાસ યાદ રાખજો બેટા, સહાયક પ્રજનન પદ્ધતિ, આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી, એઆરટી. બેટા, આપણે ભલે ગુજરાતી મીડિયમવાળા બાળકો છે, આપણને ખ્યાલ છે, પણ આપણે બેટા માર્ક્સ જોઈએ છે, એટલે આપણે ઇંગ્લિશ અને ગુજરાતી બંને યાદ રાખવાની કમ્પલસરી ટ્રાય કરીશું, જેથી કરીને આપણો એક બી માર્ક્સ જે છે કે કટ ન થાય બેટા. તો અહીંયા જોઈ શકો છો, સહાયક પ્રજનન ગ્રંથિ, જેને ઇંગ્લિશમાં આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજીસ એટલે કે એઆરટી તરીકે સામાન્ય રીતે જાણીતી હોય છે, જેથી તેની સહાયથી દંપતીઓ શું થશે બેટા? બાળકો પ્રાપ્ત કરે છે. ચલો, વન બાય વન આપણે જોઈએ છે બેટા. પહેલી તમને ટેકનિક આપેલી છે બેટા, in vitro fertilization. Now what is the meaning of in vitro fertilization બેટા? તો ઇનનો મતલબ છે ઇનસાઇડ, વિટ્રોનો મતલબ છે બેટા લેબની વાત થાય છે. ખાસ યાદ રાખજો, લેબોરેટરીની અંદર જે સ્પર્મ અને ઓવમ, શુક્રકોષ અને અંડકોષ જે છે, આને શરીરની બહાર જે છે એ કાઢવામાં આવે છે બેટા, અને પછી જે છે એ બંનેનું શું કરવામાં આવે છે બેટા? ફલન કરવામાં આવે છે. ફર્ટિલાઇઝેશનનો મતલબ છે ફલન, રાઈટ? તો આ પ્રકારની કન્ડિશનને શું કહેવામાં આવે છે? આઈવીએફ કહેવામાં આવે છે. ફરીથી સમજો બેટા, આઈવીએફનો મતલબ શું છે? મેં તમને કીધું એમ કે શરીરની બહાર લગભગ શરીરની અંદર જેવી સ્થિતિમાં ફલન કરવામાં આવે તો એ પ્રકારની ટેકનિકને આઈવીએફ કહેવામાં આવે છે. જે નેચરલી બોડીની અંદર થાય છે બેટા, એવા જ પ્રકારની ટેકનિક જે છે એ કોના માટે, કોની અંદર કરવામાં આવે છે બેટા? લેબની અંદર કરવામાં આવે છે. વન બાય વન આપણે જોઈએ છીએ, ટેન્શન ન લો, બધી વસ્તુ ડિટેલમાં સમજાઈ જશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આઈવીએફ જે છે, જેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? તો કે ભ્રૂણ સ્થળાંતરણને લગતી પદ્ધતિ છે. શું કામ બેટા? બે પોસિબિલિટી છે, હમણાં આગળ આપણે જોઈશું કે ભાઈ, આપણે જન્યુને સ્થળાંતરણ કરાવીએ છીએ કે પછી ફલિતાંડને ટ્રાન્સફર કરાવીએ છીએ કે પછી ભ્રૂણને સ્થળાંતર કરીએ છીએ, ખબર પડે છે? તો આ પ્રકારની ટેકનિકમાં મોસ્ટ પ્રોબેબલી બંનેનું ફ્યુઝન થશે, ફલિતાંડ બનશે અને આ ફલિતાંડ જે છે, જો ડાયરેક્ટલી આપણે એને ફેલોપિયન ટ્યુબ એટલે કે અંડવાહિની અંદર ટ્રાન્સફર કરીએ તો એ પ્રકારની ટેકનિક કઈ છે, હમણાં આપણે ડિસ્કસ કરીએ છીએ. હવે માની લો કે કોઈ ફિમેલ અથવા તો કોઈ મેલ કે જેની અંદર જે છે એ શુક્રકોષ અને અંડકોષ જે છે એને ઉત્પન્ન થવામાં અથવા તો કોઈ રીઝન છે, બરાબર, કે જેના કારણે જે છે એની અંદર બોડીની અંદર જન્યુઓનું પ્રોપર જે છે એ નિર્માણ થતું નથી. ચલો, નિર્માણ થઈ જાય છે પણ ફલન નથી થતું, તો એવા કન્ડિશનની અંદર જે છે એ કોઈ મેલ અથવા તો કોઈ ફિમેલ જે દાતા જે છે એમાંથી કાં તો જે તે પ્રોબ્લેમ છે એના શરીરમાંથી જે છે, જો બધું ઓકે હોય તો એના શરીરમાંથી જે છે અંડકોષ, શુક્રકોષ જે છે એને બહાર કાઢવામાં આવે છે, રાઈટ? અને આ અંડકોષને ખાસ યાદ રાખજો કે ડાયરેક્ટલી જે છે કોની અંદર ઇન્સર્ટ કરવામાં આવે છે બેટા? તો જો જન્યુને આપણે ઇન્સર્ટ કરાવીએ તો એના માટેની અલગ ટેકનિક છે. ચલો, વન બાય વન આપણે બધી ટેકનિક જોઈએ. તો પહેલી ટેકનિક તમને આપ્યું છે ઝિફ્ટ.
રાઈટ? તો આ પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ બેટા? આઈવીએફ, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જેને ટેસ્ટ ટ્યુબ બેબી કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે જેમાં પત્ની અથવા તો દાતા સ્ત્રીનો અંડકોષ અને પતિ અથવા તો દાતા પુરુષના શુક્રકોષને એકત્રિત કરવામાં આવે છે અને પ્રયોગશાળામાં યોગ્ય પરિસ્થિતિમાં ફલિતાંડનું શું કરવામાં આવે છે બેટા? નિર્માણ કરવામાં આવે છે, રાઈટ? ચલો આગળ ડિસ્કસ કરીએ. મેં તમને હમણાં જે સમજાવ્યું એમ શાંતિથી સમજો. આ ઝિફ્ટ જે છે ને, આ ઝિફ્ટ શું છે એ આપણે જોઈએ. આ ટેસ્ટ ટ્યુબ બેબીની વાત થાય છે, આઈવીએફ કન્ડિશનની વાત થાય છે. હવે ફલિતાંડ બની ગયો. જો અહીંયા પ્રારંભિક ભ્રૂણ છે, એનો મતલબ છે કે જો અહીંયા 8 કોષ સુધીના ગર્ભકોષ્ઠી કોષો જોવા મળે છે, ખાસ યાદ રાખજો બેટા, 8 સુધીના ગર્ભકોષ્ઠી કોષો જોવા મળે છે બેટા, 8 સુધીના, તો એને ડાયરેક્ટલી કઈ જગ્યાએ બેટા? તો કે અંડવાહિનીમાં સ્થળાંતરિત કરવામાં આવે છે. જેને કોને ટ્રાન્સફર કર્યું? ફલિતાંડને ટ્રાન્સફર કર્યું બેટા. એટલા માટે જો જે ફલિતાંડ અંતઃ અંડવાહિની, અંતઃ એટલે અંદર, અંડવાહિનીમાં સ્થળાંતરણ કરવામાં આવે છે, જેને ઝિફ્ટ, ઝિફ્ટને ખાસ યાદ રાખજો, ઝેડ એટલે ઝાયગોટ, આઈ એટલે ઇન્ટ્રા, એફ એટલે ફેલોપિયન, ટી એટલે ટ્રાન્સફર. ડન. ચલો નેક્સ્ટ તમે જોઈ શકો છો બેટા આઈયુટી. પહેલું છે ઝિફ્ટ, ZIFT, ZIFT, કે જેની અંદર જે કોઈ 2 માંથી 4, 4માંથી 8, 8 કોષ બની ગયા. જો કોષ 8 કોષ સુધીનો જ હોય, બરાબર, તો ડાયરેક્ટલી આપણે ટ્રાન્સફર કરાવશું ફેલોપિયન ટ્યુબમાં. કઈ જગ્યાએ? ફેલોપિયન ટ્યુબ એટલે કે અંડવાહિનીમાં સ્થળાંતર કરીશું. પણ 8 કરતા વધુ હોય તો શું? તો યાદ રાખજો કે 8 કરતા વધુ કોષો હોય તો એને ડાયરેક્ટલી સ્થળાંતરણ કરવામાં આવે છે બેટા. કોની અંદર? તો કે જે ગર્ભાશય જે છે, યુટેરસ જે છે, એની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો એ પ્રકારની ટેકનિકને આઈયુટી, ઇન્ટ્રા યુટેરાઇન ટ્રાન્સફર કહેવામાં આવે છે બેટા. જો શું આપેલું છે, આઈયુટી 8 કરતા વધુ ગર્ભકોષ્ઠી કોષોયુક્ત ભ્રૂણને આગળનો વિકાસ પૂર્ણ કરવા માટે કઈ જગ્યાએ બેટા? ગર્ભાશયમાં સ્થળાંતરિત કરવામાં આવે છે. તો એ પ્રકારની જે ટેકનિક જે છે જેને અંતઃ ગર્ભાશય સ્થળાંતરણ એટલે કે ઇન્ટ્રાયુટેરાઇન ટ્રાન્સફર કહેવામાં આવે છે, આઈયુટી. I hope કે તમને બધી વસ્તુ સમજાઈ છે, બરાબર? તને સમજાય છે? વિડીયો કેવો લાગે છે? એ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરવાનું બિલકુલ ભૂલાય નહીં બેટા, કારણ કે ઓલમોસ્ટ જે છે તમે સમજો કે તમારા જે પ્લાનર પ્રમાણે 1, 2 અને 3 આ ત્રણે ત્રણ ચેપ્ટર જે છે એ આજે કમ્પ્લીટ થઈ જશે. ડન. ચલો તો તમે નેક્સ્ટ તમે જોઈ શકો છો આઈસીએસઆઈ, જેનો મતલબ છે અંતઃકોષરસીય શુક્રકોષ નિક્ષેપણ, ઇન્ટ્રા સાઇટોપ્લાઝમિક, શુક્રકોષ એટલે સ્પર્મ, નિક્ષેપણનો મતલબ છે ઇન્જેક્શન. આઈસીએસઆઈ ઇન શોર્ટ કે જે શુક્રકોષ જે છે એને અંડકોષમાં સીધે સીધો જે છે એ એન્ટર કરવામાં આવે, પ્રવેશ કરાવવામાં આવે, તો એ પ્રકારની ટેકનિકને આઈસીએસઆઈ કહેવામાં આવે છે. જુઓ, તેમાં શુક્રકોષોને સીધે સીધો કઈ જગ્યાએ બેટા? તો કે અંડકોષમાં દાખલ કરવામાં આવે છે. તો આ પ્રયોગશાળામાં ભ્રૂણ બનાવવાની એક અન્ય વિશેષ પદ્ધતિ પણ છે, રાઈટ? ચલો, આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ, જે સ્ત્રીઓમાં ગર્ભધારણની સમસ્યા હોય તેમની સહાયતા માટે ઇન વિવો. ઇન વિવોનો મતલબ શું છે બેટા? ઇન વિવોનો મતલબ છે બેટા, ખાસ યાદ રાખજો કે શરીરની અંદર, શરીરની અંદર. ઇન વિવો એટલે શું? શરીરની અંદર જે છે, જેમ કે ફોર એક્ઝામ્પલ મેં તમને કીધું એમ કે જન્યુને આપણે સ્થળાંતરિત કરશું. પેલું ફલન કરાવ્યા પછીનું છે, આ ડાયરેક્ટલી જન્યુને ટ્રાન્સફર કરીશું. જોવું જોઈએ, ઇન વિવો ફલન એટલે કે સ્ત્રીના શરીરમાં જ જનન કોષોનું શું કરવામાં છે બેટા? સંયોજનથી ભ્રૂણને પણ સ્થળાંતરણ માટે ઉપયોગમાં લઈ શકાય છે. ચલો, નેક્સ્ટ તમને આપ્યો છે બેટા ગિફ્ટ ગેમેટ એટલે કે જન્યુ, ઇન્ટ્રા એટલે અંતઃ, ફેલોપિયન એટલે ફેલોપિયન ટ્યુબ ની અંદર સ્થળાંતરણ કરવામાં આવે છે. તો મેં તમને કીધું એમ કે જ્યારે કોઈ સ્ત્રીઓ અંડકોષ ઉત્પન્ન કરી શકતી નથી, પરંતુ બેટા તે ફલન અને આગળના વિકાસ માટેનું જ્યારે યોગ્ય પર્યાવરણ પૂરું પાડી શકે તો એમના માટેની આ એક અન્ય પદ્ધતિ છે. ખબર પડે છે કે જેમાં દાતામાંથી આપણે શું લેશું બેટા? અંડકોષ લઈ કઈ જગ્યાએ? તો કે અંડવાહિનીમાં સ્થળાંતરિત કરવામાં આવે છે. ડન. ચલો, નેક્સ્ટ આપણે જોઈએ બેટા એઆઈ. એઆઈ નો મતલબ છે આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. અહીંયા લખેલું છે, કઈ જગ્યાએ છે બેટા? આવી રહ્યું જો, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. અહીંયા આપેલું છે આઈયુઆઈ, જેને કહેવામાં છે બેટા ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશન. આપણા માટે એક કોઈ વસ્તુ નવું નથી, બરાબર? માની લો કે ફોર એક્ઝામ્પલ કોઈ મેલ છે કે જેની અંદર સ્પર્મ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે, શુક્રકોષ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે, તો બે વસ્તુ છે. જે કોઈ પુરુષ સાથી જે છે એમાંથી શુક્રકોષ લેવામાં આવે છે, આર્ટિફિશિયલી કૃત્રિમ રીતે વીર્યસેચન પ્રક્રિયા કરવામાં આવે છે, જેને એઆઈ ટેકનિક કહેવામાં આવે છે, બરાબર? અને જે એક વખત સ્પર્મ એટલે કે એક વખત વીર્ય કલેક્ટ કર્યા પછી, એક વખત વીર્ય કલેક્ટ કર્યા પછી જે ફિમેલ જે છે એના ગર્ભાશયની અંદર ડાયરેક્ટલી ટ્રાન્સફર કરવામાં આવે. એટલા માટે તમને ટેકનિક્સ આપેલ છે આઈયુઆઈ, ઇન્ટ્રા યુટેરાઇન ઇન્સેમિનેશન તરીકે ઓળખવામાં આવે છે. સમજુ શાંતિથી. જ્યારે પુરુષ સાથી, મેં તમને કીધું એમ કે સ્ત્રીમાં વીર્ય દાખલ કરવા સક્ષમ ન હોવાને કારણે અથવા બીજી પોસિબિલિટી કઈ હોઈ શકે બેટા? તો કે સ્ખલનમાં શુક્રકોષોની સંખ્યા જો ઓછી હોય તો એવા કેસની અંદર શું કરવામાં આવે છે બેટા? કૃત્રિમ વીર્યસેચન કરવામાં આવે છે, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરવામાં આવે છે. તો આ પદ્ધતિમાં શું કરવામાં આવે છે? મેં તમને કીધું એમ બેટા કે વીર્યને પતિમાંથી અથવા તો સ્વસ્થ દાતામાંથી એકત્રિત કરવામાં આવે છે અને એકત્રિત કર્યા પછી જેને કૃત્રિમ રીતે કઈ જગ્યાએ બેટા? તો કે સ્ત્રીના યોની માર્ગમાં અથવા તો ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે. તો આ પ્રકારની જે ટેકનિક જે છે એને અંતઃ ગર્ભાશય વીર્યસેચન તરીકે ઓળખવામાં આવે છે. વંધ્યતા નિવારણ માટેની પદ્ધતિમાં વિશેષ નિષ્ણાંતો અને મોંઘા સાધનો જે છે એ દ્વારા ચોકસાઈપૂર્વકની સંચાલન જે છે એની જરૂર પડે છે. ખાસ યાદ રાખજો, સવલતો હાલમાં આપણા દેશમાં ખૂબ જ ઓછા કેન્દ્રો ઉપલબ્ધ છે, જેનો લાભ જે છે એ ખૂબ જ મર્યાદિત સંખ્યાના જે છે એ લોકોને પરવડે છે, કારણ કે કોસ્ટલી બી છે. મેડિકલ રિલેટેડ જ્યારે વાત કરવામાં આવે છે તો આપણને ખ્યાલ છે, ઇન્સ્ટ્રુમેન્ટ બી કોસ્ટલી જોવા મળે છે, રાઈટ? અને આ પદ્ધતિઓમાં અપનાવવામાં ખાસ યાદ રાખજો, ભાવનાત્મક, ધાર્મિક અને સામાજિક જે છે પરિબળો જે પણ ઘણેક અડચણરૂપ બને છે. આ પદ્ધતિઓનું અંતિમ લક્ષ્ય જે છે એ ખાલી ને ખાલી બેટા સંતાન પ્રાપ્તિનું જ છે, રાઈટ? ભારતમાં અનેક જે છે એ નિરાધાર બાળકો જે છે એ તમને જોવા મળે છે. ઇન શોર્ટ, એ એવું કહેવા માંગે છે બેટા આ લાઈન કે માની લો કે કોઈ કપલ એવા છે કે જે પોતે ફાઇનલ, ચલો આ બધી ટેકનિક નથી, ફોર એક્ઝામ્પલ એના માટે સ્યુટેબલ નથી, રાઈટ? અથવા તો એના માટે જે છે એ આ પદ્ધતિ કરી શકતા નથી, તો એ માટેનો ફાઇનલ ઓપ્શન છે બેટા કે જે અનાથ આશ્રમ જે છે એની અંદર જે અનાથ બાળકો જે છે એને પોતે એડોપ્ટ કરી લે, રાઈટ? તો આ એક ફાઇનલ પ્રોસિજર છે જેની અંદર એક તો જે તે બાળક જે છે એને માતા પિતા મળી જશે અને જે તે માતા પિતા છે એને બાળક મળી જશે, સિમ્પલ. આગળ જોઈએ બેટા, તેમની જો દેખરેખ નહીં કરવામાં આવે તો કદાચ પુખ્તતા સુધી જીવિત રહી ન શકે. તો આપણા દેશનો કાયદો એવો છે કે આપણે બાળકને કાનૂની રીતે ગોદ લેવાની પરવાનગી પણ આપે છે. તો જે દંપતી માતા પિતા બનવા ઈચ્છુક છે તેમના માટેની આ ખૂબ જ સારી પદ્ધતિ છે, રાઈટ? તો I hope કે તમને આ ટોપિક જે છે, ઇવન આ ચેપ્ટર જે છે તમને પ્રોપરલી સમજાયેલું હશે બેટા. તમને આ વિડીયો જે છે એ કોઈ કેવો લાગ્યો છે બેટા એ પ્લીઝ જણાવજો, કે જેથી કરીને જે છે એ તમારા માટે નવા નવા અમે કોઈક ને કોઈક અપડેટ લાવતા રહીએ બેટા. I hope કે હું એવી આશા રાખું છું કે તમને આ બધા જ વિડીયો જે છે, જેટલા પણ અપલોડ કરેલા છે બેટા, એ બધા જ વિડીયો જે છે એ પ્રોપરલી સમજાઈ ગયેલા હશે. અને તમે જે છે એ ચેપ્ટર નંબર 1, 2 અને 3 એમાંથી તમારા કેટલા વિડીયો, મતલબ કેટલા ચેપ્ટર થઈ ગયેલા છે, કેટલી વસ્તુ બાકી છે એ કમેન્ટ કરવાનું ના ભૂલાય બેટા, રાઈટ? અને વિડીયો કેવો લાગ્યો છે પ્લીઝ જે છે એ મને જણાવજો. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે નવા જે ફ્રેન્ડ્સ જે છે એને, નવા જે ફ્રેન્ડ્સ જે છે, જે આવનારા જે 11thમાંથી જે 12thમાં છે, તમને બધાને ખ્યાલ છે, રાઈટ? એ લોકોને પણ અહીંયા જે છે એ શેર કરવાનું ના ભૂલાય. તમારા માટે બીજી એક વસ્તુ એ પણ છે કે જે લોકો તમે અત્યારે હાલ NEET પ્રિપરેશન કરી રહ્યા છે બેટા, એ લોકો 11th સ્ટાન્ડર્ડનું જે 8 ચેપ્ટર જે છે એકદમ બેઝિકથી ચાલુ કરેલું છે બેટા, કોષ સજીવનો પાયાનો એકમ, એ પણ જોડે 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 જે છે એ જોતા જજો, કે જેથી કરીને તમારું બંને 11th પણ સારે પેરેલલ ચાલે અને 12th પણ પેરેલલ ચાલે, રાઈટ? તો મળીએ છે બેટા એક નવા ચેપ્ટર સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.